તો ધીમા ધીમા ખાતર નાખવાનું કરી દેવી ચાલ. આવડું આ ખાતર છે, જો પેલી ડોલ ભરવાની ચાલુ કરી દીધી લીધી ડોલ હાથમાં. ઓહો, વરસાદ અત્યારે ઘણો બધો આવવા મળ્યો હે, પલળી ગયા, મજા આવી જાય. બીજું તો શું કેવું આપ. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો હવે પાછા આવી ગયા આજે રખડીને જુનાગઢ બાજુથી ને પાછા અહીંયા જો ખેતરમાં આવ્યા ને આમાં માંડવી આપણે જો જોરદાર થઈ ગયા. હમણાં વરસાદ નથી આવ્યો થોડાક દિવસથી, અઠવાડિયા જેવું થઈ ગયું. અને અમે આજે ખાતર નાખવા જો આપણી માંડવીમાં આવડું આ ખાતર છે, જો એક થેલી નાખી દીધી છે અને આ એક બીજી લઈને આવ્યા છે વાડીએથી. અને જો આમાં ખાતર નાખવાનું જો આમાં નાખાઈ ગયું છે, જો આ રીતનું ખાતર પડ્યું છે, એટલે આમાં હજી નાખવાનું જ છે, હજી તો બાકી જ છે. એક થેલી જ નાખી, આ બીજી છે. અને હજી ન થાય તો હજી એક જ થેલી લઈ આવીશું વાડીએથી. જો આ ખાતરની ઠેલી ઊભી કરી વાળી માર મીએ અને હવે તોડી વાળવી. પેલા તો ખાતરની ઠેલીને અહીંયા ઉપર આવે, જો આમાં સિલાઈ મારેલી આ રીતના. હવે આ સિલાઈ ખોલવાની હોય, આ દોરેથી ને જ હોય, ટૂંકમાં સીવેલું મશીનથી હોય. આ આ સિલાઈ નથી હેરતી ને, જો આ રીતે પાણાથી હે ને ટોસા મારીને અને પછી કાઢી નાખવી દો, કેમ કે નો કોક અમુક સિલાઈ નો નીકળે, નક અમુક તો તરત નીકળી જાય એવું હોય. આ આ તો સીવેલું હોય મશીનથી, જો નીકળી ગઈ, હવે નહીં વાંધો. હવે જો એક રીતે આમ નામ સીધી નીકળી ગઈ આરામ. હવે પછી હે ને આપણે ડોલું જ સીધી ભરવાની છે ખાતર. આ રીતનું છે ખાતર, આપણે જોવો આવું ખાતર નાખવાનું છે આ વખતે માંડવીમાં. જો આપણે પેલી ડોલ ભરવાની ચાલુ કરી દીધી અને જે બીજી ડોલ ભરવાની છે, બે ત્રણ જણા થાવીને એટલે અટાણા ફટાફટ ખાતર નખાઈ જાય. તો હાલો જો હવે ડોલું જ ભરવાની છે. બીજી ડોલ એ પણ ભરી વાળવાની છે અને એક છે તગારું ને બે ડોલ છે એવું છે. એટલે જો થોડી થોડી ડોલું નકર ખોટો પાછો વજન વધી જાહે. અને તડકો હું અત્યારે થયો છે, ફૂલ તડકો એટલો થઈ ગયો છે ને આમ તમે જો આમ ફૂલ અત્યારે બરોબર બપોર વચ્ચેનો ટાઈમ છે, બે વાગ્યા છે જો, પણ વાદળા પાછા ફૂલ છે, એટલે જ ખાતર નાખી દેવું. વરસાદ બરસાદ આવી જાય તો પછી આપણે કાંઈ લપ ન રહે ને, એટલે ખાતર નાખી દેવી. હજી હરખું આવે જો આમાં હાથી હોત માથે હાંકવાનું છે, એટલે આ ખાતર હોય ને ડટાઈ જાય. તો જો મારી મેં ડોલ ભરીને ચાલુ કર્યું નહીં,
હા, હાલો ખાતર નાખવા. જો માંડવી ખાતર નાખી દેવી ને એટલે એકદમ મોટી થઈ જાય.
એવું છે. તો હાલો આપણે ડોલ જ લેવાની છે એક હાથમાં. જો આપણી ડોલ આ પડી અહીંયા ભરેલી. જો હાલો તો ધીમા ધીમા ખાતર નાખવાનું કરી દેવી ચાલ. તો હજી જો ચાલુ જ કર્યું હતું કે સાંટા આવવા મળ્યા છે વરસાદના થોડા થોડા. જો માર મેં બસ ખાતરની ઠેલી લઈ લીધી ને પલ્લી જાય એવું હતું. જો આ આ નાખવાનું છે કયું, આ આમાં નિશાન રાખવાનું છે અને એવું હતું નિશાન કરવું પડે ને વરસાદ આવે તો પાછું કયું બાકી ક્યાંથી ખબર નહીં રે, કેમ કે ઓલું ખાતર ઓગળી જાય આમાં નાખેલું તો દક થાય ને એવું એમ છે હતું. અને હવે ઘડીક વાર ઊભા રહી જાય, કેમ કે વરસાદ આવે તો ન હાલે પાછું આમાં ખાતર નાખવાનું બંધ ઘડીક રાખી દેવી. તો જો હવે વરસાદના સાંટા તો રહી ગયા, પછી આપણે લીધું ડોલ હાથમાં અને હવે ખાતર નાખવાનું ધીમું ધીમું કરી દેવું છે ચાલુ. તો એક સાહ પોગી ગયા ખાતર નાખીને પાછા વ્યાયા ઓલા શેઠે જઈને અને પાછી હવે ડોલું ભરવાનું કામ ચાલુ છે. જો આ પાછી ડોલું ભરીને પાછું એ શેઠે જવાનું, હવે ઓલા શેઠે ને આ શેઠે નકરું રખડ્યા જ કરવાનું છે. તો હાલો પાછું નાખવાનું ખાતર ચાલુ કરી દેવી.
તો આપણે ઘણું બધું ખાતર છાંટી દીધું, એટલે કે હાંજીએ નખાઈ જ ગયું છે. અને થોડુંક જો આ ઠેલીમાં પાછળ એવું ખાતર વધ્યું છે અને વરસાદ આવે એવું થઈ ગયું છે. જો જો આમ વરસાદ આવે એવું વાદળું આમ વરસતો જો એવું લાગે, હવે આવે કે નહીં હમણાં જોવી, થોડીક જ વારમાં ખબર પડી જાય. આમ ફરતા વાદળા ને એવું તો છે જ જોરદાર. એકવાર તો છાંટા આવી ગયા હતા, આપણે નાખવાનું ચાલુ કર્યું હતું ને આમાં ખાતર નાખવાનું ચાલુ, તો એકવાર છાંટા આવી ગયા અને હવે પાછું આવે એવું લાગે છે, નક્કી નહીં આવી જાય થોડીક વારમાં. પણ હવે તો આપણે ખાતર છટાઈ ગયું, આ થોડુંક વધ્યું ને એ પાછું વાડીએ લઈને જવાનું છે. બે અને ત્રીજી ઠેલી છે જેમાં થોડુંક વધ્યું છે. તો હાલો જોઈએ હવે વરસાદ આવે કે નહીં, શું થાય હમણાં થોડીક વારમાં ખબર પડી જાય.
A few minutes later.
તો આપણે વરસાદના છાંટા જો ચાલુ થઈ ગયા છે, થોડુંક વધ્યું ખાતર જો ગાડીમાં લઈ લીધું છે જો આમાં. અને જો છાંટા વરસાદના ચાલુ પલળવા મળીશું હવે. જો એમ તો ઘણો પાસે છાંટા દેખાય છે, એટલે હવે ફટાફટ વાડી કરી ભાગવી, નકર ખાતર પલળે છે ને આપણે પલળી જાવું. એટલે હવે જવા દેવી વાડી. તો આપણે વાડિયા પોગી ગયા અને મિત્રો વરસાદમાં પલળી ગયા ઘણા ખરા. એટલે વરસાદ તો ચાલુ જ છે, એટલે જો વરસાદ એટલો ચાલુ છે ને ઢોરને નીણ નાખે છે થોડી થોડી ચાલુ વરસાદમાં લીલી એવું છે. અને જો હો હો વરસાદ અત્યારે ઘણો બધો આવવા મળ્યો છે, પલળી ગયા. એટલે પછી હવે કીધું શું હોય, વાટે વરસાદ ભેગો થઈ ગયો, ગાડી લઈને આવ્યા તો ગાયો ગા, પણ વરસાદ મૂકે કઈ તોય આંબી ગયો. હવે કેટલોક આવે છે, વધુ આવે કે રહી જાય, જો માપે રે તો આપણે ખાતર ઓગળી જાય, માંડવીમાં નાખ્યું એ મસ્ત મજાનું. બાકી તો હાલો હવે જોવી કેટલો વરસાદ આવે. તો મિત્રો વરસાદ રહી ગયો, આપણે જેટલો વરસાદ જોતો હતો ને એટલો જ આવ્યો. હવે મસ્ત મજાનું ખાતર આપણે માંડવીમાં નાખ્યું એ ઓગળી જશે. અને જો અત્યારે વરસાદ રહી ગયો ને તડકી જોરદાર, એટલે તડકો બહુ થાય જ વરસાદ રહી જાય એટલે. જો વાદળા વિખાવવા મળ્યા છે, હવે તો નક્કી નહીં આવે કે નહીં. બાકી જો આપણા ઢોરા વાડીએ બેઠા છે અને હવે પાછું આપણે કામે જવાનું છે ખેતર કોરે, એટલે એમને એમ તો હાલો નહીં તમને બતાવી દઉં એ બાજુ જાવ. ઓહો મિત્રો થોડો થોડો વરસાદ આવ્યો ને એટલે જો આમ જોરદાર હંધું લોકેશન આમ, એટલે કે આમ આપણે હંધા હોય ને વાવેતર એને જો આમ પાણી થઈ ગયું માંડવીને, ને આ તો સોયાબીન વાવેતર એ મારા કાકાને એનું તમે જોવો આમ જોરદાર થઈ ગયું ને માર્ગમાં થોડા થોડા પાણીના ખાડા ભરાઈ ગયા છે, ક્યાંક ક્યાંક એવું આવે છે. અને આપણે નીકળી ગયા, મેં કીધું જ તો તમને બીજી વાડી કોઈ જાવી છે. જોવો તમે મસ્તનું લોકેશન ને એવું કેવું અસલ લીલું ચોમાસાનું આમાંય જોરદાર લાગે હે તો મિત્રો એવું છે. તો હાલો ફટાફટ પહોંચી જાવી આપણે બીજી વાડી. આપણે આવી ગયા બીજી વાડીએ અને જો અહીંથી હે ને આ ઢોર હાટું લીલી નીણ લઈ જવાની તે આપણે વાડીએ ઢોર દેખાડ્યા ને પેલા હમણાં ગાયું ને ભેંસ્યું નીણ હાટું તો આ ગાડીમાં હે ને બાંધીને લઈ જવાની. આપણે ગાડીમાં ભારો બાંધીને જવા દીધો છે. જો આટલી નીણ આપણે વાડીએ લઈ જવાની છે. તો હવે જો આપણે નીણ વહી ગઈ વાડીએ. તો નીણનો ભારો તો મારો ભાઈ લઈને ગાડીમાં વયો ગયો મિત્રો, અને એ તો તમે જોયું જ. અને આપણે હવે છે ને માંડવીમાં જો હાલ્યા જવી, આપણે વાડી સાઈડે જ જાવી. અને અત્યારે જો વરસાદ આવ્યા પછીનો માંડવીનો નજારો જો, ઓહો એક નંબર. અને વાદળાય પાસ થવા માંડ્યા, વરસાદનું તો આવે નહીં પણ આપણું ખાતર જો ઓગળવા માંડ્યું. જો મિત્રો ખાતર નાખ્યું તું ને હવે ઓગળી જાહે, કેમ કે વરસાદ આવી ગયો માપે બહુ જાજો આવ્યો હોત તો ખાતર તણાઈ જાત, પણ માપે હતો એટલે ખાતર ને હજુ આપણે હરખું આવી ગયું, કાંઈ વાંધો આવ્યો નહીં. હવે ખાતર ઓગળી જાહે અને માંડવીને મસ્ત મજાનું આમ હું મજા આવી જાય. બીજું તો શું કેવું, આપણે ખાતરનો ગણ લાગી જાય. તો જુઓ અત્યારનું લોકેશન મને બહુ મજા આવે મિત્રો. આમ જો વ્યૂ કેવો આવે, ઓહો. અને હવે જો ખેતરમાં આમ મજા આવે, ખડ નથી જરાય, માંડવી નીંદાઈ ગઈ છે. આપણે જુઓ પેલા કેટલું ખડ હતું. આના શરૂઆતના વિડીયો મિત્રો તમે જોવો તો લાગે જ તમને ખડ જ દેખાય, પણ આપણે કીધું તું ને આમાં દવા મારીને પાછું નીંદી વાળ્યું ને હાથી બે ત્રણ વાર હાકી વાળ્યું ને હંધું કમ્પ્લીટ કરી વાળ્યું છે. અને હવે માંડવીમાં ફાલે આવવા માંડ્યો, એ દેખાડવાનું ભૂલાઈ ગયું મિત્રો. આપણે હારવાર દેખાડી દેવી. જો આપણે ખાતર નાખ્યું હતું ને, આ હા જો જો આમાં માંડવીમાં ફૂલની આવવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે ઘણી ઠેકાણા આમ લાગત આવવા જ મળ્યા હે, ક્યાંક જ નથી આવ્યા ફૂલ. તો આપણી માંડવી આ રીતની કાંક થઈ છે. તો માંડવી જોતા જોતા જો બાન ખેતરમાં આવ્યા આવી અને આપણે બાને જો આમાં ખડ ને એને જ માંડવી થોડીક નબળી છે નહીં બા?
નબળો છે એટલે
તો જો બા નીંદવાનું ચાલુ છે બાન ખેતરમાં. જો આવી માંડવી છે, આપણે એ કરતા થોડીક મોટી થઈ ગઈ છે.
ઓલકો અસલ થઈ ગઈ કા.
હમ
હવે આટલો ઢોરો નીંદવાનો છે જો.
એમ છે ને, એટલું જવું નીંદવાનું છે. જો આમાંય દવા છાંટેલી, હા ખડ જો સુકાઈ ગયા જેવું થઈ ગયેલું છે એમ છે.
કાઢી ગયા.
ખાતર નાખવું છે કાલ એવું છે.
હા
તો કઈ નહીં, હાલો વાડી કોઈ નહીં થવું. હવે સાડા સો છે, હમણાં સાત વાગી.
તો હાલ આવો
મારે તો હંધાઈ વી ગયા, હું ગયો જાઉં, મોડું થઈ જાય.
તો હાલો
હમ એટલે હવે કીધું વાડી કોઈ હાલતા થઈ જાય.
વાડી કોઈ હાલતા થઈ જાય.
હમ હાલો હવે માંડવી થારી થઈ જાય તમારે ને.
માંડવી હું આ બધા
હવે હાલ તો આપણે જો આવી ગયા વાડીએ અને જો બા ને અમે બે હાલીને આવ્યા નહીં બા?
બાય ના ક્યાં આપણે મોટર હતી બેસી જાઉં તારું
હમ હમ જો અહીંયા આવ્યા કાચીને ઘરે છે જો એને હે નો અટાણે બનાવે દૂધ પાક.
જો એ દૂધ પાક કરવાના ભઈ ગયા તો બનાવે તો આપણે ઘરે ન જવાય નહીં, આઈ ના રહેવાય તો બનાવે તો
હા એવું છે. તો વાડી આવી ગયા. હે હું કાચી આમ કા કે જો આવ્યા આમ ઘરમાંથી.
જો એક ક્યાં તો આપણે ન કરાય,
એમ નહીં, રોકાઈ જા, વાલો દૂધ પાક ખવડાવી દઉં દેશમન બે વાળું કરી બે આ જાય.
તો ઘરે ન જવાય. સરખી વાત ને.
હા બા કે ઘરે નહીં જવું, દૂધ પાક કરે તો આઈને રહી જવું છે.
આ તો રહી જવાય, માઈ જાય જવાય નહીં,
તો રેવાય જ ને.
હમ એવું છે.
ત્યાં ખાઈ લેવાય.
આ હું બનાવું ખમણી તો અહીંયા તૈયાર કરી કાચી કે
કા ભજીયા બનાવે તો રહેવાય, તો કાંક બનાવે તો રહેવાય, ન રહેવાય.
ખમણી હતી, નાળિયેર ખમણી નાખ્યું જો.
નાળિયેર ખમણ્યું દેખાડો તો. હમ નાળિયેર ને ભૂકો કરી નાખ્યો જો હાવ નાળિયેર ના કાચીલા. હમ એવું કર્યું છે. તો બનાવી વાળો જે બનાવવું હોય હાલો એવું છે. હાલો હવે જાવું મારે અમારા ઓલા બાજુ પાછું.
પણ કાંક રાંધે તો વયું આવી નહીં કા તો ઘરે ન જવાય, કાંક ખાવાય દે.
હા રાંધે જ પાછો ઉયા આવી, નકર હાલો ના જવા દે. એક ભેંસ ને એ દોવાનું છે, આડું ઊભું રહેવાનું એટલે જ આવી ફટાફટ ના. આપણે ગાયને નીણ નાખી દીધી ને ભેંસુને હંધાઈને નીણ ને એવું હતું નાખી દીધું ને કમ્પ્લીટ થઈ ગયું હતું કામ. હવે હવે તો આપણે બસ ખાવા પીવાનું ને એવું હતું છે. બાકી આજનો વિડીયો જોઈને મજા આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.